નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો યુએઈનું હિન્દુ મંદિર ઉદ્ઘાટન માટે તૈયાર છે. ચૌદમી તારીખે પીએમ મોદી યુએઈના પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. તેના નિર્માણ માટે સાતસો કરોડનો ખર્ચ કરાયો છે. સંપૂર્ણ પથ્થરમાંથી તેને બનાવવામાં આવ્યું છે. શ્રમિકોએ ચાર લાખ કલાક મહેનત કરીને બનાવ્યું છે. પચાસ હજારથી વધુ લોકોને તેમાં ફાળો આપ્યો છે. મંદિરમાં મહેમાન કક્ષ, સભા સ્થળ, પ્રાર્થના સ્થળ, બાળકો માટે પ્લેગ્રાઉન્ડ, ફૂડ કોર્ટ, પુસ્તકોનો વિભાગ તેમજ ગિફ્ટ શોપનું પણ બનાવાયું છે. મંદિરની ઊંચાઈ એકસો ને આઠ ફૂટ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રી કૃષ્ણનું મંદિર બને તેવી સૌને ઈચ્છા. મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે જણાવ્યું છે કે મથુરા હોય કે કાશી હોય કે અયોધ્યા હોય, આ બધા સ્થાનો ઉપર આપણા માટે ખૂબ જ પવિત્ર છે. લોકો અપેક્ષા રાખે છે કે શ્રી કૃષ્ણ જન્મભૂમિને પણ વિકાસ થવો જોઈએ. કાયદાકીય પ્રક્રિયા થતી ભગવાન રામના મંદિરનું નિર્માણ વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં થયું છે. આ જ રીતે ભગવાન કૃષ્ણનું મંદિર પણ સૌહાર્દ સાથે કાયદાકીય પ્રક્રિયા હેઠળ નિર્માણ પામે તેવી અપેક્ષા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારની મુખ્ય હેડલાઇન્સ. પીએમ મોદી એક લાખથી વધુ નિમણૂક પત્રો એનાયત કરશે. બિહાર વિધાનસભામાં નીતિશ સરકારનો ફ્લોર ટેસ્ટ. કતારે આઠ ભારતીય ભૂતપૂર્વ નેવી સૈનિકને મુક્ત કર્યા. ખેડૂત આંદોલનને લઈને સિંધુ બોર્ડરે કલમ એકસો ને ચુમ્માલીસ લાગુ. દિલ્હી અને પંજાબના સીએમ પરિવાર સાથે અયોધ્યા જશે. અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં ઇન્ડિયાને હરાવીને ઓસ્ટ્રેલિયા ચેમ્પિયન બન્યું છે. કિસાન મોરચાનું સોળ તારીખે ભારત બંધનું એલાન. ભાજપના ચૌદ રાજ્યના રાજ્યસભાના ઉમેદવાર જાહેર થયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.